એ સટમો કેમ લાગે છે કેમેલે આ પાલરે કેમ લાગે છે કામલે કેતા અમે તો લાસી ઘરે ગલન કા હા લાસી ઘરે ગલન હા લાસી હતું લાસી હતું આ કેમ છે એક ગાડીસર માણસ એક ગાડીસર કેતાને મેં દેખાય છે આમાં કરે કેમ આપણે ઓનેડા કલન કે કેને મારી હાથ સુ કર બીડે કો તું ઈચ્છામાં તું બીડે કર હા કર তোৰ বিদেশ কৰা মোক পাল হ'লে দি যা